નમસ્કાર, અરાઉન્ડ ગુજરાત સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા મહત્વના સમાચાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર પડઘમ હવે શાંત થઈ ગયા છે. ત્રેવીસમી એપ્રિલ એટલે કે આવતીકાલે ગુજરાતની તમામ બેઠકો પર હવે મતદાન થશે. સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી અહીંયા તમામ બેઠકોનું મતદાન થશે. ચૂંટણીમાં વીવીપીએટીનો પણ અહીંયા ઉપયોગ કરવામાં આવશે. ત્યારે ગરમી અને વીવીપીએટીના ઉપયોગને લઈને સમયમાં એક કલાકનો વધારો કરવામાં આવ્યો છે. છેલ્લી મિનિટો સુધી મતદારોને આકર્ષવા માટે અહીંયા પ્રચાર કરવામાં આવશે. ત્યારે પ્રચારમાં જોવા મળ્યા છે ટીવી અને ફિલ્મના અભિનેતાઓ. તો આવતીકાલે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થશે. સાંજના છ વાગ્યા સુધી આ મતદાનનો કાર્યક્રમ ચાલુ રહેશે. તમામ બેઠકો પર એક સાથે મતદાન વીવીપીએટીનો ઉપયોગ કરવામાં આવશે, પરંતુ ગરમીના કારણે જે વાતાવરણ છે તેના કારણે એક કલાકનો મતદાનમાં વધારો કરવામાં આવ્યો છે. તો આ ચૂંટણીમાં વીવીપીએટીનો પણ ઉપયોગ થશે. છેલ્લી મિનિટ સુધી મતદારોને આકર્ષવા માટે બધા જ પક્ષો દ્વારા પ્રયત્ન કરવામાં આવશે. તો ગુજરાતમાં આચારસંહિતા લાગુ થયા બાદ મુખ્ય ચૂંટણી અધિકારી એસ મુરલીકૃષ્ણાએ ખાસ પ્રેસ કોન્ફરન્સ યોજી અને ચૂંટણીને લઈ અને તંત્રની તમામ તૈયારીઓની માહિતી આપી.
અને આજે સાંજે છ વાગે કેમ્પેઇનનું સમાપ્તિ આવી ગયા છે. અને કમિશનની સૂચના પ્રમાણે જે ત્રેવીસમી તારીખે સાંજે છ વાગે મતદાનનું ક્લોઝિંગ ટાઈમ છે, ત્યાંથી ગણીને પાછળ અડતાલીસ કલાક, એટલે અત્યારે છ વાગ્યાથી પરમ દિવસે સાંજે છ વાગ્યા સુધી અડતાલીસ કલાક સાયલન્ટ પીરિયડ કહેવાય. એ સાયલન્ટ પીરિયડમાં કેમ્પેઇન પ્રતિબંધિત છે.
જામનગરની વાત કરીએ તો જામનગરમાં પ્રચાર પડઘમ સમાપ્ત થતા આચારસંહિતાનો અમલ કરવામાં આવ્યો છે. અહીંયા જામનગર શહેર જિલ્લામાં કોંગ્રેસ ભાજપના બેનર્સ હટાવતું અહીંયા તંત્ર જોવા મળ્યું. ત્યારે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોના ફોટાવાળા બેનરો પણ હટાવવામાં આવ્યા છે. મુખ્ય જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા આદર્શ આચારસંહિતાનો કડક રીતે અહીંયા અમલ કરવામાં આવ્યો છે. તો તમામ બેનર્સ અને પોસ્ટર્સ હવે તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા છે. તો રાજ્યભરમાં ચૂંટણી પડઘમ શાંત થઈ ગયો છે, ત્યારે અમદાવાદમાં પોલીસનું ફ્લેગ માર્ચ ચાલુ થયું છે. સંવેદનશીલ વિસ્તારમાં પેરામિલિટરી ફોર્સ તૈનાત કરવામાં આવી છે, જ્યારે અનેક વિસ્તારોમાં એસઆરપી અને બીએસએફની ફ્લેગ માર્ચ યોજવામાં આવી છે. તો ચૂંટણી પડઘમ શાંત બાદ અમદાવાદમાં ફ્લેગ માર્ચ.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈ તમિલનાડુથી સ્પેશિયલ ફોર્સને અમદાવાદ બોલાવવામાં આવી છે. સ્પેશિયલ ટ્રેન મારફતે કુલ પાંચ કંપનીઓને અમદાવાદ બોલાવવામાં આવી છે, જેમાંથી કુલ પાંચસો વીસ જવાનો હાલ અમદાવાદમાં પહોંચી ગયા છે. ચૂંટણીને સમગ્ર રાજ્યમાં પોલીસ અને સેનાના જવાનોનો અહીંયા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ખાસ કરીને સંવેદનશીલ વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સેનાના જવાનો તૈનાત રાખવામાં આવ્યા છે. તો પ્રધાનમંત્રી મોદી સોમવારે ફરી એક વખત ગુજરાત આવી રહ્યા છે. જો કે ચૂંટણીના પ્રચાર પડઘમ ગુજરાતમાં શાંત થઈ ગયા છે, જેથી તેઓ ગુજરાતમાં તો કોઈ પણ પ્રચાર નથી કરવાના, પરંતુ અન્ય રાજ્યોમાં પ્રચાર ચાલુ હોવાથી ગુજરાત આવી અને અન્ય રાજ્યોમાં પ્રચાર કરવા જશે અને ફરી મતદાન કરવા માટે ગુજરાત આવશે. સોમવારે બપોરે ત્રણ કલાકે મહારાષ્ટ્રમાં સભા સંબોધીને પીએમ મોદી વડોદરા પહોંચશે. વડોદરાથી તેઓ ઉદયપુરમાં સભા સંબોધવા જશે, જ્યાં સભાને સંબોધન કર્યા બાદ રાત્રે આઠ કલાકે પીએમ મોદી ઉદયપુરથી અમદાવાદ એરપોર્ટ પહોંચશે અને અમદાવાદ એરપોર્ટથી નવ કલાકે ગાંધીનગર રાજભવન ખાતે પહોંચશે. રાજભવનમાં પીએમ મોદી રાત્રિ રોકાણ કરશે અને ત્રેવીસમી એપ્રિલે સવારે સાડા સાત કલાકે ગાંધીનગરથી અહીંયા અમદાવાદ પહોંચશે. રાણીપમાં આવેલી નિશાન વિદ્યાલયમાં તેઓ મતદાન કરશે અને મતદાન બાદ આઠ કલાકે એરપોર્ટ જવા માટે તેઓ રવાના થશે. સાડા આઠ કલાકે અમદાવાદથી ઓરિસ્સા જવા તેઓ રવાના થશે. વાત કરીએ પચીસમી એપ્રિલની, તો પચીસમી એપ્રિલે વારાણસીમાં પીએમ મોદીનો રોડ શો યોજાશે. આ રોડ શોમાં ભાજપનું શક્તિ પ્રદર્શન જોવા મળશે. ભાજપના શાસિત રાજ્યોના અહીંયા સીએમ આ રોડ શોમાં હાજર રહેશે. અન્ય કેન્દ્રીય મંત્રીઓ પણ અહીંયા હાજર રહેશે. ત્યારે છવ્વીસમી એપ્રિલે પ્રધાનમંત્રી મોદી વારાણસીથી ઉમેદવારી નોંધાવશે, ત્યારે આ દિવસે એનડીએનું શક્તિ પ્રદર્શન જોવા મળશે. આ રોડ શોમાં નીતિશ કુમાર, ઉદ્ધવ ઠાકરે અને રામવિલાસ પાસવાનને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. તો આ તરફ વડોદરાના વાઘોડિયા તાલુકામાં આવતા મતદાન કેન્દ્રોને સંવેદનશીલ જાહેર કરવાની કોંગ્રેસે માંગ કરી છે. ત્યારે વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવની ધમકીને લઈ કોંગ્રેસે આ માંગ કરી છે. જિલ્લા ચૂંટણી અધિકારીને કોંગ્રેસે પત્ર લખીને માંગ કરી છે. તો કોંગ્રેસની આ માંગથી વાઘોડિયાનું વાતાવરણ ગરમાઈ ગયું છે. મહત્વનું છે કે વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે થોડા દિવસો પહેલા જ તેના વિસ્તારમાં સભા સંબોધતા એ પ્રકારનું નિવેદન આપ્યું હતું કે તેમના મત વિસ્તારના બૂથમાં કમળ નીકળવા જોઈએ અને જો કમળ નહીં નીકળે તો ઠેકાણે પાડી દઈશ. ત્યારે આ નિવેદનને લઈને કોંગ્રેસે વાઘોડિયામાં આવતા મતદાન મથકોને સંવેદનશીલ જાહેર કરવા માટે માંગ કરી છે.
તો રાજ કરીએ રાજકોટની, જેમાં ચૂંટણી પહેલા ભાજપના બે સભ્યો વચ્ચે ઘર્ષણના સમાચાર છે. કોર્પોરેટર અને કાર્યકર અહીંયા આમને સામે આવી ગયા છે. કોર્પોરેટર નીતિન રામાણીએ કાર્યકર્તાનું ગળું પકડ્યું ત્યારે ટી શર્ટ મુદ્દે વિવાદ થતા અહીંયા બંને વચ્ચે ઘર્ષણ થયું છે. શહેર પ્રમુખે મધ્યસ્થી કરી અને મામલો થાળી પાડ્યો છે. તો કાર્યકર્તા અને કોર્પોરેટર વચ્ચે ઘર્ષણના સમાચાર, રાજકોટના દ્રશ્યો. તો લોકસભાની ચૂંટણીના બે દિવસ પહેલા બોટાદ જિલ્લામાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. બોટાદ જિલ્લા પંચાયતના નવ સભ્યો ભાજપમાં જોડાયા છે. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પ્રભાત યાદવ સહિત નવ સભ્યો હવે કોંગ્રેસનો છેડો ફાડી અને ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારે અમદાવાદમાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે મંત્રી સૌરભ પટેલે તેમને ખેસ પહેરાવ્યો અને ભાજપમાં તેમનું સ્વાગત કર્યું છે.
આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વ માટે અને આનંદ એમને ટેકો આપવા માટે અઢાર કોંગ્રેસ સભ્યોમાંથી આજે આઠ કોંગ્રેસ સભ્યો, નવ નવ કોંગ્રેસ સભ્યો ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયા છે. આ જે સભ્યો છે વર્ષોથી કોંગ્રેસની અંદર રહેલા ચૂકેલા છે, જુદા જુદા હોદ્દાઓ એમણે સ્વીકારેલા છે અને દરેક જ્ઞાતિના સભ્યો આની અંદર સમાવેશ થાય છે.
આજે કોંગ્રેસ છોડવાનું કારણ અમારું એક જ છે કે કોંગ્રેસની અંદર જૂથવાદ હોય. જ્યારે લોકસભાની ચૂંટણી હોય અને જિલ્લા પંચાયતનો હું પ્રમુખ હોઉં અને મારી ટીમ સાથે હોય, તો જે ઉમેદવારો આજે લોકસભા લડવા માટે મત માગવા માટે નીકળ્યા હોય અને એક સિંગલ ફોન પણ મને નથી કરી શક્યા અને મારી ટીમ સાથે મારું સંગઠન કોંગ્રેસનું હોય એને એક પણ ફોન અને એક પણ વખત બોલાવવામાં આવ્યા નથી.
તો અમદાવાદમાં સાણંદ શાંતિપુરા રોડ ઉપર રવિવારની સમી સાંજે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. એક કાર ચાલકે બે રિક્ષા અને પાંચ બાઇક ચાલકોને અડફેટે લીધા, જેમાં સ્થળ પર જ એક બાઇક ચાલકનું મોત નીપજ્યું છે તો અન્ય કેટલાકને ગંભીર ઈજા પહોંચી છે. અકસ્માત સર્જાતા આસપાસના સ્થાનિકો અહીંયા એકઠા થઈ ગયા અને કાર ચાલકને માર માર્યો. આ ઘટના અંગે જાણ થતાં ચાંગોદર પોલીસે ઘટના સ્થળે પહોંચી અને કાર ચાલકને ઝડપી લઈને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. અકસ્માત સર્જનાર કાર ચાલક વાસણા વિસ્તારમાં રહે છે, જેનું નામ છે રોનક પટેલ. અકસ્માત સમયે કાર ચાલક નશામાં હોવાનું પણ પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું છે. પોલીસે ઈજાગ્રસ્તો અને મૃતકનું વાહન જપ્ત કરીને તપાસ શરૂ કરી છે.
સીધો સીધો આવતો હતો તો એ ભાઈને પહેલાં તો મને આમ અડાડી, તો હું તો આમ ખાડામાં પડી ગયો. ખાડામાં પડ્યો ને પછી બે એક્ટિવાવાળાને ઠોકી, એક્ટિવાવાળાને ઠોકીને તો એક તો ભાઈ સામે પડી ગયો ને એક ભાઈ અહીંયા પડી ગયો સાઈડમાં, બરોબર. પછી મને ખબર નહીં, હું તો ખાડામાં જ્યારે ઊભો થયો ને તો એને ગાડી સામે ઠોકી દીધી. પછી મેં કંઈ જોયું નહીં.
ટ્રાફિક કેવો જામ થઈ ગયો હતો અહીંયા પછી?
ટ્રાફિક ફૂલ જામ થઈ ગયો હતો. એટલે જ્યારે એને ગાડી ઠોકી એ ટાઈમે ટ્રાફિક જામ થઈ ગયો હતો. પછી મને ખબર નહીં જ્યારે હું
કાર ચાલક એકલો હતો કે બીજું કોઈ સાથે હતું?
આના જોડે બે જણા હતા, એક જણ તો ભાગી ગયો ના આ સિંગલ પકડાઈ ગયો. ફૂલ દારૂ પીધેલો હતો, ઓવરલોડિંગમાં હતું એ.
તો તાપીના વ્યારામાં ભાજપના જિલ્લા ઉપપ્રમુખના ઘર પર પથ્થરમારા બાદ કોંગ્રેસના ધારાસભ્ય પૂનાજી ગામિતની કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. અહીંયા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ વિક્રમ તરસાડિયાના ઘર ઉપર પથ્થરમારો થયો, જેની અંગત દાવતમાં કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હોવાના ધારાસભ્ય પૂનાજી ગામિતનો આક્ષેપ છે. કોંગ્રેસ દ્વારા બાઇક રેલી યોજવામાં આવી હતી અને આ રેલી દરમિયાન ધારાસભ્ય પૂનાજી ગામિતની કાર ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે કોંગ્રેસના ધારાસભ્યના ડ્રાઈવરે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો સામસામી ફરિયાદ થતા તાપીમાં રાજકારણ ગરમાઈ ગયું છે. તો સમગ્ર ગુજરાતમાં આજે પ્રચારનો છેલ્લો દિવસ છે અને અનેક પક્ષો વચ્ચે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો, આ ઉપરાંત ઘર્ષણના પણ અનેક બનાવો સામે આવતા હોય છે. તો આવી જ એક ઘટના તાપીથી પણ સામે આવી છે. અહીંયા વ્યારામાં ભાજપના ઉપપ્રમુખ વિક્રમ તરસાડિયાના ઘર ઉપર કોંગ્રેસના કાર્યકરોએ પથ્થરમારો કર્યો હોવાનો આક્ષેપ ખુદ વિક્રમ તરસાડિયા કરી રહ્યા છે, જેના બાદ વ્યારા પોલીસ મથકે અજાણ્યા કોંગ્રેસી કાર્યકરો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે.
વ્યારામાં બારડોલી લોકસભાના ઉમેદવાર તુષાર ચૌધરીની બાઇક રેલી હતી. એ રેલી મારા ઘર પાસેથી પસાર થવાની હતી, તો કોંગ્રેસના અમુક અસામાજિક તત્વો, અસામાજિક કાર્યકર્તાઓ, જેમણે પોતાના ખેસ કોંગ્રેસના ખેસથી મોઢું ઢાંકેલું હતું, પોતાની બાઇક ઉપર કોંગ્રેસનો ઝંડો લટકાવેલો હતો અને બાઇક ધારી લોકો મારા ઘરે હુમલો કરવાના ઈરાદા આવ્યા હતા અને અને મારા ઘરે પથ્થરમારો કરી ગયા છે.
આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાકિસ્તાનને ચેતવણી આપી છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું છે કે પાકિસ્તાન વારંવાર પરમાણુની જે ધમકી આપે છે, પરંતુ તે ભૂલી રહ્યું છે કે ભારતે પણ પરમાણુ બોમ્બ દિવાળી માટે નથી બનાવ્યા. મોદીએ પાકિસ્તાનને આતંકવાદને ખતમ કરવા માટે અંતિમ ચેતવણી આપી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે પ્રિયંકા ગાંધી ચૂંટણી લડશે કે કેમ તેને લઈને હજુ પણ સ્પષ્ટતા નથી થઈ, પરંતુ પ્રિયંકા ગાંધી વારાણસીથી ચૂંટણી લડવા માટે તૈયાર છે. જો રાહુલ ગાંધી કહે તો વારાણસીથી હું ચૂંટણી લડવા તૈયાર છું. આ નિવેદન કોંગ્રેસના મહાસચિવ અને રાહુલ ગાંધીના બહેન પ્રિયંકા ગાંધીએ પોતે જ આપ્યું છે. પ્રિયંકા ગાંધી કેરળના વાયનાડમાં ચૂંટણી પ્રચાર માટે પહોંચ્યા હતા ત્યારે રોડ શો કરીને તેમણે જાહેર સભાને સંબોધન કર્યું. આ ઉપરાંત પુલવામા હુમલામાં શહીદ થયેલા જવાન વી વી વસંતકુમારના પરિવારજનોને પણ તે મળ્યા. ત્યારબાદ પત્રકારો સાથે વાતચીત કરતા તેમને વારાણસીથી ઉમેદવારી અંગે પ્રશ્ન કરવામાં આવ્યો તો પહેલા તો તેમણે જવાબ આપવાનો ટાળ્યો, પરંતુ પછી તેમણે કહ્યું કે કોંગ્રેસ પ્રમુખ કહેશે તો તેમને વારાણસીથી ચૂંટણી લડવામાં આનંદ થશે. મહત્વનું છે કે રાહુલ ગાંધી આ વખતે વાયનાડથી પણ ચૂંટણી લડી રહ્યા છે, તેથી પ્રિયંકા ગાંધી તેમના સમર્થનમાં વાયનાડ પ્રચાર કરવા માટે પહોંચ્યા.
You will find out. If my Congress president tells me to contest, I will be happy to contest.
વાત કરીએ શ્રીલંકાની. શ્રીલંકામાં થયેલા સિરિયલ બોમ્બ બ્લાસ્ટમાં બસોથી વધુ લોકોના મોત થયા છે, જે મૃતકોમાં ત્રણ ભારતીયોનો પણ સમાવેશ થાય છે. વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે આ અંગે ટ્વીટ કરીને માહિતી આપી છે. કોલંબોમાં રાષ્ટ્રીય હોસ્પિટલમાં આ માહિતી મળતા સુષ્મા સ્વરાજે આ માહિતી ટ્વિટર ઉપર શેર કરી. શ્રીલંકામાં રવિવારે ઈસ્ટરના પર્વના પ્રસંગે ત્રણ ચર્ચ અને ત્રણ હોટેલ સહિત આઠ જગ્યાએ સિરિયલ બ્લાસ્ટ કરવામાં આવ્યા છે. પોલીસ પાસે દસ દિવસ પહેલા ઇનપુટ હતા, તેમ છતાં પણ તેઓ હુમલાને રોકી શક્યા નહીં. હજુ સુધી કોઈ પણ આતંકી સંગઠને તેની જવાબદારી લીધી નથી. ત્યારે શું છે સમગ્ર સ્થિતિ અને હાલ કેવી છે શ્રીલંકામાં સ્થિતિ, જુઓ આ વિશેષ અહેવાલમાં.
આતંકવાદી હુમલાથી ધ્રુજી ઉઠ્યું શ્રીલંકા. છ કલાકમાં કરાયા આઠ સિરિયલ બ્લાસ્ટ. દસ દિવસ પહેલા મળ્યા હતા ઇનપુટ. શ્રીલંકામાં રવિવારે ઈસ્ટરના પર્વના પ્રસંગે છ કલાકમાં આઠ જેટલા સિરિયલ બ્લાસ્ટ કરવામાં આવ્યા. કોલંબોમાં તમામ વિસ્ફોટ એક જ સમયે થયા. ઈસ્ટરના દિવસે શ્રીલંકાની ચર્ચમાં પ્રાર્થના કરી રહેલા લોકોને આ વાતનો અંદાજ પણ નહોતો કે થોડીવારમાં તે હુમલાનો શિકાર બનવાના છે. એક પછી એક સિરિયલ બ્લાસ્ટ થતા લોકોને બહાર નીકળવાનો સમય પણ ન મળ્યો. ઘટનાને પગલે પોલીસ અને બચાવ ટીમે રાહતની કામગીરી પૂરજોશમાં ચાલુ કરી અને તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા. હાલમાં પોલીસ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં મૃતકોની સંખ્યામાં વધારો થઈ શકે છે.
પોલીસે આ મામલે સાત જેટલા શંકાસ્પદોની અટકાયત કરીને તપાસ શરૂ કરી છે. આતંકવાદી હુમલાને પગલે શ્રીલંકાના પ્રધાનમંત્રી રાનિલ વિક્રમસિંઘે સ્થિતિની જાણકારી માટે કેબિનેટ બોલાવી અને સ્થિતિની જાણકારી મેળવી. હાલ શ્રીલંકામાં સિરિયલ બ્લાસ્ટ પછી સોશિયલ મીડિયા પર કર્ફ્યુ લગાવી દેવામાં આવ્યો છે, જ્યારે વિસ્ફોટના પગલે પોલીસ અધિકારીઓની રજાઓ રદ કરી દેવાઈ છે, તો રજા પર ઉતરેલા ડોક્ટર અને નર્સને ડ્યુટી પર પાછા બોલાવી લેવાયા છે, જ્યારે શાળાઓમાં મંગળવાર સુધી રજા જાહેર કરી દેવાઈ છે. જો કે હજી સુધી કોઈપણ આતંકવાદી સંગઠને હુમલાની જવાબદારી સ્વીકારી નથી. આતંકવાદી હુમલાની ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નિંદા કરી અને ભારત દુઃખના સમયમાં શ્રીલંકાની સાથે હોવાનું જણાવ્યું હતું.
आतंकवाद कितना भयंकर है, हर दिन दुनिया में कहीं न कहीं धरती को खून के रंग सा रंग दिया जाता है। आज श्रीलंका में जो कुछ भी हुआ है, श्रीलंका श्रीलंका वासियों के प्रति भारत पूरी मजबूती के साथ खड़ा है। ऐसी संकट की घड़ी में भारत श्रीलंका की जो भी मदद कर सकता है, हर मदद के लिए तैयार है।
આ સિવાય દુનિયાના અન્ય દેશના પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિએ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરી, જેમાં અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ટ્વીટ કર્યું કે ચર્ચ અને હોટેલ પર થયેલા આતંકી હુમલા અંગે મને દુઃખ છે, અમે દરેક પ્રકારની મદદ માટે તૈયાર છીએ. તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ટ્વીટ કરીને હુમલાને ક્રૂર અને દોષપૂર્ણ ગણાવ્યો, સાથે જ આંતરરાષ્ટ્રીય આતંકવાદ સામેના જંગમાં હંમેશા સાથે હોવાની વાત કરી. જ્યારે બ્રિટનના પ્રધાનમંત્રી થેરેસા મેએ ટ્વીટ કર્યું કે ઘટનાના શિકાર થયેલા લોકો સાથે મારી સહાનુભૂતિ છે, જેની સામે આપણે સૌએ એકજૂટ થઈને લડવું જોઈએ, જેથી કોઈપણ ધાર્મિક કાર્ય કરતી વખતે મનમાં ડર ના રહે. તો પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાને ટ્વીટ કર્યું કે ઈસ્ટરના દિવસે શ્રીલંકામાં થયેલા આતંકવાદી હુમલાની હું નિંદા કરું છું. શ્રીલંકાના ભાઈઓ પ્રત્યે મને દુઃખ છે. આતંક સામેની લડાઈમાં અમે સમર્થન કરીશું. માલદીવના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ મોહમ્મદ સોલીહે ટ્વીટ કર્યું કે શ્રીલંકામાં હુમલાના સમાચાર સાંભળીને હું ઘણો દુઃખી છું. દુઃખના આ સમયે અમે શ્રીલંકાના લોકો સાથે છીએ. આતંક સામેની લડાઈમાં તેમનું સમર્થન કરીશું. શ્રીલંકાના કોલંબોમાં થયેલા હુમલા પહેલા પોલીસ પાસે તેના ઇનપુટ હતા, તેમ છતાં તે બ્લાસ્ટને રોકી શક્યા નહીં. જાણકારી મળી હતી કે દસ દિવસ પહેલા ઇનપુટ હતો કે દેશના મુખ્ય ચર્ચની સાથે સાથે ભારતીય હાઈકમિશનની ઓફિસ પણ કટ્ટરપંથીના નિશાના પર હતી. હાલ તો આખા દેશમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. એરપોર્ટ પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. એલટીટીઈ સંકટ બાદ શ્રીલંકાના રાષ્ટ્રપતિએ બ્લાસ્ટ પર શોક વ્યક્ત કરતા લોકોને શાંતિ બનાવી રાખવા અપીલ કરી છે. Bureau report, Zee media.
તો સમાચારોનો પ્રવાહ આવી જ રીતે યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે.
બ્રેક બાદ સમાચારોમાં સ્વાગત છે. આગળ વાત કરીશું તો હાર્દિક પટેલનું કોંગ્રેસમાં કદ વધી શકે છે. ઓલ ઇન્ડિયા કોંગ્રેસમાં હાર્દિક પટેલને અહીંયા ખૂબ જ મહત્વનું સ્થાન મળી શકે છે. અલ્પેશ ઠાકોરની હકાલપટ્ટી બાદ હવે હાર્દિકનું કદ વધે તેવી શક્યતાઓ છે. ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસમાં હાર્દિક પટેલને સોંપાશે મહત્વની જવાબદારી. ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના પ્રમુખ તેને બનાવાય તેવી શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે. અલ્પેશ ઠાકોરને જે પ્રકારે હાકલપટ્ટી થઈ છે, કોંગ્રેસ સાથે તેણે છેડો ફાડી નાખ્યો છે અને કોંગ્રેસ વિરોધી ભાષણ તે જ્યારે આપતો હોય છે ત્યારે હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર વચ્ચે જે ઘર્ષણ થવાની સંભાવનાઓ હતી કોંગ્રેસમાં, તેના કારણે હવે હાર્દિક પટેલનું કદ વધે તેવી શક્યતા. તો કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ ધારાસભ્ય પદથી પણ અલ્પેશ ઠાકોરે રાજીનામું આપી દેવું જોઈએ, આ નિવેદન આપ્યું છે અમિત ચાવડાએ. કોંગ્રેસ છોડ્યા બાદ અલ્પેશ ઠાકોરે લગાવેલા આક્ષેપો પર પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પલટવાર કર્યો છે. અમિત ચાવડાએ કહ્યું છે કે અલ્પેશ ઠાકોરને ટૂંકા ગાળામાં મહત્વની જવાબદારીઓ સોંપવામાં આવી હતી, પરંતુ વ્યક્તિગત મહત્વાકાંક્ષાને પક્ષમાં સ્થાન ન હોય. કોંગ્રેસમાંથી રાજીનામું આપીને તેમણે કોંગ્રેસ વિરુદ્ધ પ્રચાર કર્યો છે, જેની કોંગ્રેસે નોંધ લીધી છે. કોંગ્રેસ તેનું ધારાસભ્ય પદ રદ કરવા માટે બંધારણીય રીતે કાર્યવાહી કરશે.